નમસ્કાર મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના અમરેલી, જૂનાગઢ, જામનગર અને ગોંડલ માર્કેટયાર્ડના બજારભાવ આવી ગયા છે. બજારભાવ જોઈએ તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક જરૂરથી કરી નાખજો. તો ચાલો બજારભાવમાં આગળ વધીએ. જૂનાગઢમાં ઘઉંની જો વાત કરવામાં આવે તો 450 રૂપિયાથી 582 રૂપિયા, ચણા 1250 રૂપિયાથી 1425 રૂપિયા, તુવેર 1800 રૂપિયાથી 2200 રૂપિયા, એરંડા 1050 રૂપિયાથી 1203 રૂપિયા, અડદ 1200 રૂપિયાથી 1781 રૂપિયા, સોયાબીન 825 રૂપિયાથી 911 રૂપિયા, ધાણા 1150 રૂપિયાથી 1400 રૂપિયા, તલ 2100 રૂપિયાથી 2561 રૂપિયા, મગફળી 840 રૂપિયાથી 1105 રૂપિયા, જીરું 3750 રૂપિયાથી 4550 રૂપિયા. અમરેલીમાં ઘઉંની જો વાત કરવામાં આવે તો 538 રૂપિયાથી 599 રૂપિયા, સોયાબીન 875 રૂપિયાથી 888 રૂપિયા, એરંડા 1030 રૂપિયાથી 1225 રૂપિયા, ચણા 1150 રૂપિયાથી 1499 રૂપિયા, ધાણા 800 રૂપિયાથી 1300 રૂપિયા, તલ 1640 રૂપિયાથી 2832 રૂપિયા, મગફળી ઝીણી 1045 રૂપિયાથી 1099 રૂપિયા, મગફળી જાડી 751 રૂપિયાથી 1100 રૂપિયા, કપાસ 960 રૂપિયાથી 1640 રૂપિયા, જીરું 1825 રૂપિયાથી 4720 રૂપિયા. જામનગરમાં એરંડાની જો વાત કરવામાં આવે તો 1120 રૂપિયાથી 1228 રૂપિયા, લસણ 1200 રૂપિયાથી 5000 રૂપિયા, રાયડો 1000 રૂપિયાથી 1153 રૂપિયા, અજમો 2505 રૂપિયાથી 3075 રૂપિયા, ધાણા 740 રૂપિયાથી 1390 રૂપિયા, તલ 2200 રૂપિયાથી 2585 રૂપિયા, મગફળી જાડી 960 રૂપિયાથી 1140 રૂપિયા, મગફળી ઝીણી 800 રૂપિયાથી 1035 રૂપિયા, કપાસ 1260 રૂપિયાથી 1560 રૂપિયા, જીરું 2850 રૂપિયાથી 4855 રૂપિયા. ગોંડલમાં ઘઉંની જો વાત કરવામાં આવે તો 530 રૂપિયાથી 604 રૂપિયા, ડુંગળી 371 રૂપિયાથી 916 રૂપિયા, તુવેર 1231 રૂપિયાથી 2101 રૂપિયા, મગ 1011 રૂપિયાથી 1571 રૂપિયા, એરંડા 900 રૂપિયાથી 1216 રૂપિયા, અડદ 1131 રૂપિયાથી 1771 રૂપિયા, ચણા 1301 રૂપિયાથી 1451 રૂપિયા, વાલ 481 રૂપિયાથી 1881 રૂપિયા, મેથી 901 રૂપિયાથી 1171 રૂપિયા, લસણ 2001 રૂપિયાથી 5310 રૂપિયા.
ગોંડલમાં સફેદ ચણાની જો વાત કરવામાં આવે તો 1401 રૂપિયાથી 2841 રૂપિયા, રાયડો 971 રૂપિયાથી 1001 રૂપિયા, સોળી 676 રૂપિયાથી 1801 રૂપિયા, મગફળી ઝીણી 810 રૂપિયાથી 1368 રૂપિયા, મગફળી જાડી 755 રૂપિયાથી 1120 રૂપિયા, કપાસ 1151 રૂપિયાથી 1621 રૂપિયા, ધાણા 800 રૂપિયાથી 1560 રૂપિયા, ધાણી 1000 રૂપિયાથી 1620 રૂપિયા, જીરું 3901 રૂપિયાથી 5031 રૂપિયા.